વાલીયા ટાઉનમાં જુગાર રમતા બે આરોપીને પકડી પાડીને જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વાલીયા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.બી. તોમર, વાલીયા પોલીસ સ્ટેશન નાઓએ અલગ અલગ ટીમો બનાવીને વાલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખીને પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ જણાવેથી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અનુસંધાને વાલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ વીરજીભાઈ નાઓને બાતમી મળી હતી કે વાલિયા હનુમાન ફળિયામાં રહેતા મનીષભાઈ વિદુરભાઈ વસાવા નાઓએ ઘરની સામે લાઇટના અજવાળે ઓટલા ઉપર બેસીને ખુલ્લી જગ્યામાં બે ઇસમો ગેરકાયદેસર રીતે ગંજીપાનાના પત્તાપાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમે છે. જે આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરીને રોકડા રૂપિયા 11,270 તથા એક રૂમાલ કિંમત રૂપિયા તથા ગંજીપાના નંગ 52 કિંમત રૂપિયા મળીને કુલ રૂપિયા 11,270ના મુદ્દામાલ સાથે જુગાર રમતા બે આરોપીને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Dharmendra Prasad, News for India, Bharuch.